હેલો મિત્રો, હવે નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો કે આ મારા ખેતર ધાણી છે, ફૂલને એવું આવી ગયું છે ને ડુંગળી છે, મસ્ત મજાની થઈ ગઈ છે. ધાણા બહુ સરસ થઈ ગયા છે. આમાં કંઈ એવું લાગે કોમેન્ટ કરજો કે શું કરવું પડે એમ છે. અને હવે ગોળ ને દૂધ ને એવું છાંટવાનું છે, કારણ કે ફ્લાવરિંગ ટાણે એમ કહેશે કે માયખું મધની આવે એ વધારે સારું. એટલે જો આ ધાણીને આગળનો ડોઝ એ આપવાનો છે. બાકી ઓર્ગોનિક એ હાલતું હોય અને પેસ્ટિસાઇડ દવા ક્યારેક એવું લાગે ત્યારે છાંટવી પડે. મસ્ત થઈ ગઈ છે ધાણી. આ જુઓ છો આ ઘઉં, ઘઉં હજી ઉગતા આવે છે. આ બધું કપાસનો ભૂકો કરીને આમાં નાખી દીધું હતું, ત્યારે જો આ તરીને થોડુંક આવ્યું છે. હજી ઘઉં ઉગતા આવે છે. અને આ જોવો છો રોજડા ભાઈ હાલી ગયા છે. રોજ ભૂંડ ને એવું આવ્યા કરે ક્યારેક ક્યારેક. છે લીલી મેથી.